lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 7/1/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પતાસા જેવી મીઠાઈ દાન કરવી જોઈએ. મંદિરમાં દાન કરી શકાય, છોકરાઓને ખાવા માટે આપી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડુંક મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ભાઈ સાથેના સંબંધોને મજબૂત કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં નિષ્ફળતા મળે તો એને સ્વીકાર કરજો, ભાગ્યને દોષ નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા નાના ભાઈ બહેનો નારાજ થાય એવું કોઈ કામ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ, ભગવાનનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સમયનો બગાડ આજે નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે વડના ઝાડને ખાંડવાળું દૂધ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા અડોશ પડોશના લોકો સાથે સંબંધ બગાડવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને આ દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂના વાહનનો દસ્તાવેજ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એકાદ મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને જલપ્રવાહ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને બહુ લાંબો સમય પૂજા નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચોક્કસ હનુમાન ચાલીસા વાંચવા જોઈએ.
અથવા સાંભળવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ વ્યક્તિ બોલાવવા આવે તો એની સાથે જવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સવારમાં આપણા ઘરનું આંગણું ચોખ્ખું કરીને પાણી છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ તમારા નજીકના સ્નેહી, મિત્ર, સગા એ લોકોને દગો નહીં આપતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.